મોરારીબાપુની કથા રામકથા કોટેશ્વર પાસે શરૂ થઈ ચૂકી છે કચ્છમાં. આ કચ્છના નિમિત્ત માત્ર યજમાન પ્રવીણભાઈ તન્ના છે. આ પ્રવીણભાઈ તન્ના વિશે આજે વાત કરવી છે. બાપુના કેટલાક યજમાનો અંગે આપણે અગાઉ પણ વાત કરી ચૂક્યા છે. બાપુના કથાના નિમિત્ત માત્ર યજમાનો બહુ વિશિષ્ટ હોય છે અને એના જીવનમાં કેવા કેવા પરિવર્તન મોરારી બાપુ અને એમની રામકથાના કારણે આવે છે એ આપણે અગાઉ પણ વાત કરી ચૂક્યા છીએ અને આજે પ્રવીણભાઈ તન્નાના સંદર્ભે કરવી છે. પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. કચ્છમાં કોટેશ્વરમાં બાપુની કથા શરૂ થઈ ચૂકી છે અને બાપુએ અગાઉ પણ ત્યાં કથા કરી છે અને આ કચ્છની જે પ્રવીણભાઈ તન્નાએ એમાં જે નિમિત્ત માત્ર યજમાન બન્યા છે એવી આ ચોથી કથા છે. અગાઉ વ્રજવાણી, ધોળાવીરા અને રવેચી માતાજીની કથા એમના એમણે યજમાન પદનો એમને લાભ મળેલો. આ પ્રવીણભાઈ તન્નાની સ્ટોરી બહુ મજાની છે. મૂળે કચ્છ અને નખત્રાણાના વતની, પણ એ પંચ્યાસી રૂપિયા લઈ અને મુંબઈ ગયા. બહુ શરૂઆત નાની હતી અને પ્રવીણભાઈ કહે છે કે ત્યારે ટેબલ સ્પેસ મળેલી મને અને એમાં મેં ધીરે ધીરે કામ શરૂ કર્યું. એમાં મારા એક મિત્ર, આજે તો પ્રવીણભાઈ ઘણી બધી કંપનીઓ, પાંચેક કંપનીઓ ધરાવે છે અને ઘણા બધા ક્ષેત્રોમાં રિયલ એસ્ટેટથી માંડી લોજિસ્ટિકથી માંડી ફાર્મા એમ વિવિધ કંપનીઓ એમની છે ને બહુ આર્થિક રીતે સંપન્ન છે. પણ મોરારી બાપુના સંપર્કમાં કઈ કઈ રીતે આવ્યા એ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. પ્રવીણભાઈ કહે છે કે મારા એક મિત્ર અનિલભાઈ ઓઝા એ રોજ મારી પાસે આવે, ચાર ત્રણ ચાર દિવસ, એકવાર એવું બન્યું ત્રણ ચાર દિવસ એ ન આવ્યા અને પછી આવ્યા તો મેં કીધું કે કેમ હમણાં દેખાતા નહોતા, એટલે એમણે કહ્યું કે મારે બાપુને મળવા જવું છે. બાપુ એટલે મોરારી બાપુ. અને એકાદી કથામાં, બોમ્બેની કથામાં પ્રવીણભાઈ તન્ના જઈ આવ્યા હતા, ત્યારે જ એમને થયું કે આ કંઈક જુદા કથાકાર છે, આની શૈલી જુદી છે ને આનો ઓરા જુદો છે. અને ઓગણીસો અઠ્ઠાસીમાં અનિલભાઈ એમના જે મિત્ર છે એ ગુરુ પૂર્ણિમાએ તલગાજરડા જવાના હતા, એટલે ત્યારે જ પ્રવીણભાઈએ કહ્યું કે આવતા વર્ષે હું તમારી સાથે જરૂર આવીશ. અને ઓગણીસો નેવાસીમાં પહેલી વાર એ તલગાજરડા જાય છે અને બાપુને નજીકથી જુએ છે અને પરિચય શરૂ થાય છે. પછી કચ્છની કથાઓ જે કાંઈ થઈ, એમાં પણ એ ગયા ને એમ સંબંધ થતો ગયો. પણ પ્રવીણભાઈ કહે છે કે આ કંઈક નાતો વિશિષ્ટ છે, આ કંઈક પૂર્વજન્મનો સંબંધ છે. આ રીતે વાત આગળ વધતી જાય છે. અને પહેલી કથા એમની બહુ ઇન્ટરેસ્ટિંગ વેમાં થઈ હતી કે સંગબેરપુર કેરળમાં એમની કથા હતી અને ત્યાં નંદગાંવની કથાની જાહેરાત થઈ અને એ પહેલી કથા અમે છોકરાઓએ બધા સાથે મળી અને કરી હતી. અને આ રીતે બાપુના નિમિત્ત માત્ર યજમાન બનવાનો એમને મોકો મળ્યો. આ રીતે એમણે પંદર સોળ કથા કરી છે. કેટલીક જગ્યાએ ઘણા બધા આયોજકો ભેગા હોય, કેટલાકમાં પ્રવીણભાઈ એકલા નિમિત્ત માત્ર યજમાન હોય. પણ એ બહુ સરસ વાત કરે છે કે મોરારી બાપુના સંપર્કમાં આવો ને એટલે તમારું ચરિત્ર બદલાઈ જાય. એ તો બહુ જરાક અઘરો પ્રશ્ન કરે, અઘરી વાત કરે છે કે મોરારી બાપુના સંપર્કમાં આવો ને તો હેવાનમાંથી હરિનામ બોલતા થઈ જાઓ, એટલો બધો ચેન્જ આવે છે. એ ત્યાં તમે એની પાસે બેઠા હો કે એમની કથામાં હો તો તમને તમારા આત્માને એક વિશ્રામ મળે છે. અને સૌથી મહત્વની વાત એ કરે છે કે એમના સંપર્કમાં આવ્યા પછી લેવાવાળા છે ને એ દેવાવાળા બની જાય છે. આ બહુ મહત્વની વાત છે. અને આ કથા દરમિયાન કેટલાક પ્રસંગો એવા છે તમને એમ થાય કે આ ચમત્કારની વાતો છે, પણ આપણે ચમત્કારની દ્રષ્ટિએ આ આ પ્રસંગોને જોવા નથી, પણ અસ્તિત્વની હાજરી શું કરી શકે છે એની આ વાત છે. એટલે એ રીતે આ પ્રસંગને આપણે જોવો છે. પ્રવીણભાઈ એક બામણામાં જે ઉમાશંકર જોશીની સ્મૃતિમાં બાપુએ એમનો બહુ મનોરથ હતો કે મારે આ કથા ત્યાં એમના વતનમાં જઈને કરવી છે. અને મુલુંડના કેટલાક બ્રાહ્મણો જ્યાં એ બામણાના, એમણે વાત બાપુ પાસે પછી એમ થયું કે ભાઈ અમારી પાસે તો એટલા પૈસા નથી, તો શું કરવા એમ. તો એમણે બાપુએ એમ કહ્યું કે તમે તુલસી દળ આપજો, બાકી આ બધું છે ને આ છોકરો સંભાળી લેશે. આ છોકરો એટલે પ્રવીણભાઈ તન્ના. પ્રવીણભાઈ એમ કહે છે કે મારી ઉપર એમને વિશ્વાસ એટલે બેઠો હશે કે આ કાંઈ નેટવર્ક નહીં કરે, આ કાંઈ બીજી ગડબડ નહીં કરે. અને વાત સાચી છે, મોરારી બાપુને એકદમ વિશ્વાસ પડે પછી જ એ યજમાનને કથા આપે છે. આવું ઘણીવાર ઘણા કિસ્સાઓમાં બન્યું છે. પણ બામણા ડેમની સાઈટ અને એટલો બધો મચ્છરનો ત્રાસ, પ્રવીણભાઈ કહે છે લાઇટ કરીએ ને એટલે મચ્છરોના ઢગલા થાય. અને અમે જે ઘરમાં રોકાયા હતા બામણાના જે ઘરમાં, ત્યાં પણ અમે આ મચ્છરનો ત્રાસ અમને ન થાય એના કારણે અમે પેલા ઘરમાં ઘૂસી જાય, બધું બંધ કરી દઈએ, પછી લાઇટ કરીએ એટલે મચ્છરો ન આવે.
એટલે અમે મૂંઝાણા હતા કે સાલું કથામાં સાંજે કાર્યક્રમો છે અને ત્યારે તો લાઇટો જોઈએ, તો આ મચ્છરનો ત્રાસ કેમ કરવો? એટલે અમે બાપુ પાસે વાત કરી કે બાપુ, સાંજે બધા કલ્ચરલ પ્રોગ્રામ થવાના છે અને આ મચ્છરનો બહુ ત્રાસ છે. બાપુ કે થઈ રહેશે, એવું હોય તો ધુમાડો બુમાડો કરજો. પણ પ્રવીણભાઈ કહે છે કે સાંજ પડે, કાર્યક્રમ શરૂ થાય અને એ પૂરો થાય, કોઈ મચ્છરનો ત્રાસ નહીં. જાણે કોઈ અસ્તિત્વ પોતે હાજર થઈ અને મદદ કરતું હોય એવું તમને લાગે. આ આ બાપુની રામકથા ના આવા અનુભવો અનેક ઘણીવાર થયા છે. અને બાપુનો પ્રેમ પણ એમના યજમાનો ઉપર બહુ હોય છે. ઘણીવાર કથામાં અમે પ્રવીણ તન્ના, પ્રવીણભાઈને અમે સાથે બેઠા હોય આજુબાજુમાં, અને બાપુ બહુ પ્રેમથી એને હેત કરતા હોય છે. અને કથામાં અમુક સમજ થાય, કારણ કે પ્રવીણભાઈને ડાયાબિટીસ છે, એટલે બાપુ એમની સામે એમ જોઈને કે પ્રવીણ, તું જરાક બહાર જઈ આવ ને જરાક કાંઈક ખાઈ લેજો હોય કે ભાઈ ધ્યાન રાખજે. આવો બાપુનો પ્રેમ છે. અને આવો જ પ્રેમ બધા યજમાનો જ નહીં, બધા એના ભાવકો જે ફ્લાવર્સ જેને બાપુ કહે છે એના ઉપર બાપુનો આવા અનેક લોકોના અનુભવો છે. આવા પ્રવીણભાઈ તન્ના આજે તો બહુ મોટા મલ્ટી મિલિયનર કહેવાય એવી એવી સ્થિતિએ છે. ઘણી બધી કંપનીઓ મુંબઈ પૂનામાં એમનું કામકાજ છે, પણ તમે એને મળો તો તમને જરાય એવું ન લાગે કે આ માણસ પાસે કરોડોની મિલકતો હશે અથવા તો કરોડોનો વેપાર હશે. એકદમ ડાઉન ટુ અર્થ, એમનો પહેરવેશ પણ એવો હોય છે અને બહુ ઓછું બોલે છે. આ બહુ મજાની વાત છે. કામ વધુ કરે છે, બહુ ઓછું બોલે છે. આવા જ બાપુના યજમાનો હોય, આવા જ યજમાનો બાપુના હોઈ શકે એવા પ્રવીણભાઈ તન્નાના નિમિત્ત માત્ર યજમાનમાં કોટેશ્વર પાસે આ કથા શરૂ થઈ છે. આ કથા પણ બહુ સરસ રીતે શરૂ થઈ છે. આવા જ કોક યજમાનની, મોરારી બાપુના કથાના યજમાનની ફરી કોઈ વાર વાત કરશું. આભાર. Thank you.